નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ MULIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત સાથે દર વખતે આપણે કોઈ અવનવી માહિતી સાથે મળતા હોઈએ છીએ. આજે આપણે વાત કરીએ છીએ શાકભાજીની અંદર ચોળીના પાકની. તો ચોળીના પાકની અંદર ખેડૂત મિત્રો કેવી માવજત કરવી જોઈએ, એની અંદર કેવા પગલાં ભરવા જોઈએ જેનાથી ઓછા ખર્ચમાં સારું એવું ઉત્પાદન એ ખેડૂત મિત્રો મેળવી શકે. તો આજે આપણે ખેડૂતભાઈએ જ જે દવાઓના અખતરા કર્યા છે અને જેમણે જે રિઝલ્ટ મેળવ્યું છે એ આપણે એના મોઢેથી સાંભળશું. તમારો પરિચય?
મારું નામ જોગરાજિયા શામજીભાઈ રણછોડભાઈ, ગામ ભીમોરા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ચોવીસ સાસઠ જીરો ચાર.
હા, ખૂબ સરસ. હવે તમે ચોળીનું વાવેતર કર્યું છે આ વર્ષે, તમે સતત બે વર્ષથી વાવેતર કરો છો અને બે વર્ષથી તમે આજે ફૂલજેલ દવા વાપરો છો, તો એના તમને કેવા જબરદસ્ત પરિણામ મળ્યા એ ખેડૂત મિત્રોને જણાવો.
હા હા, આ ફૂલ જલ છે ને એ બે બે પહેલા નંબરમાં તો કુળપ અને અમુક ટાઈમે ફાલ આવવાનો ટાઈમ થાય એ વખતે છાંટો એટલે આ ફૂલ જેલથી ફ્લાવરિંગનું પ્રમાણ વધારે રહેશે.
હા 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 ફ્લાવરિંગનું પ્રમાણ જબરજસ્ત થઈ જાય એની અંદર.
હા, જોરદાર છે.
બરાબર.
આનું કામ રિઝલ્ટ સો એ સો ટકા જ આપે છે.
હા, બરાબર. તમે છંટકાવ કરો એટલે કેટલા દિવસમાં આમાં ફાલ ફાલ ફૂલ ફૂલ થઈ જાય?
છંટકાવ કરવી એટલે ધારો કે આપણે કોક કોક વાદળું દેખાય, છંટકાવ કરો એટલે અઠવાડિયા દસ દિવસની અંદર ફૂલનું પ્રમાણ વધી જાય છે.
હા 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 બરાબર. મતલબ તાત્કાલિક રિઝલ્ટ ન પણ એનું તમે થોડીક રાહ જુઓ સાત આઠ દિવસ, એટલે એની અંદર તમને ફ્લાવરિંગ જબરજસ્ત દેખાય.
હા હા,
ખાલી ફ્લાવરિંગ દેખાય એટલું જ નહીં, પણ એમાંથી ચોળીનું બંધારણ કેવું થાય છે?
ચોળીનું જોરદાર જ થાય છે. ટૂંક સમયમાં તો ફાલ ફૂલમાંથી શીંગ બંધાઈ જાય છે.
હા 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 બરાબર.
બીજા નંબરમાં વૃદ્ધિમાં તે સારું છે.
હા
ત્રણ બે ત્રણ દિવસમાં એક દીની એક દી ઉતારો ને આ ત્રણ દિવસે ઉતારવાની એની બદલે એક દીની એક દી ઉતારો તો એ એટલી વૃદ્ધિ થાય છે વિકાસની.
હા હા બરાબર બરાબર. ખેડૂત મિત્રો, ફૂલજેલની અંદર humic acid plus fulvic acid, amino acid, gibberellic અને નવ પ્રકારના બેક્ટેરિયા સાથે વર્મી વોશનું કોમ્બિનેશન આવે છે, જેનાથી નવી ફૂટ સાથે ફ્લાવરિંગ તો લાગશે જ, પરંતુ ફૂલમાંથી ફળ પણ ઝડપથી બંધાય છે અને જે ઉતારો તમારી શાકભાજીની અંદર જે બે ત્રણ દિવસે આવતો હોય તો એમાં પણ ઘટાડો થયો એવું તમે કહો છો, એ એકાત્રા ઉતારવા માંડ્યા છો.
એમાં ઘટાડો, હા, એક આંતરા એક દી એક દિવસ
બરાબર. તો તમે આની અંદરથી ઉતારો કેટલા મણનો લ્યો છો?
મિનિમમ કિલો દોઢ કિલો છે એટલે પંદરક મણની એવરેજ તો આરામથી આવી જ જાય છે.
હા, પંદર મણની એવરેજ દોઢ કિલો બિયારણનું જે વાવેતર કર્યું છે એમાંથી આવે છે.
હા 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 હા
એટલે આ ઉત્પાદન એ ખેડૂત મિત્રો ખૂબ સારું કહેવાય કે ઓછા ખર્ચમાં ખાલી આ ફૂલજેલ દવાના છંટકાવથી એ રિપીટેશન ખૂબ સારું વધ્યું છે, ઉત્પાદનમાં ખૂબ સારો વધારો થયો છે. બીજી વાત આપણે એ કરવી છે કે આપણી સાથે એગ્રોવાળા વિપુલભાઈ પણ સાથે છે, એ આજુબાજુના વિસ્તારમાં ઘણા ખેડૂત મિત્રોને આપે છે, તો એમને જ રિવ્યૂ લઈએ કે એમણે જે ખેડૂત મિત્રોને આપ્યા છે તો એમને કેવા રિસ્પોન્સ મળ્યા ખેડૂતોના, તમારી પાસેથી સાંભળે. તમારું નામ?
મારું નામ બાવળિયા વિપુલ, ગામ ખેરડી, અને મારો agro Chotila agro service centre, Anandpur road, બરાબર.
હા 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 બરાબર.
ફૂલ મારો મોબાઈલ નંબર છે સત્તાણું ત્રેવીસ બાણું પાસઠ અગિયાર.
તમારો મોબાઈલ નંબર આપી દો. હમ બરાબર
અને ફૂલજેલ પ્રોડક્ટ બહુ સારી છે.
બરાબર.
જે ખેડૂત મિત્રોને આપણે દેવી એની મુલાકાત લેવી, રિઝલ્ટ બહુ સારા છે.
હા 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 બરાબર,
અને એકવાર એ ખેડૂત લઈ ગયો તો એ જોઈને પાડોશીનો બીજો ખેડૂત પણ લેવા આવે, કારણ કે કે આમાં શું વસ્તુ તે સાટે એ પૂછીને રિપીટ.
આવે છે. હમ હમ બરાબર, રિપીટેશન થાય છે. હા હા હા
કારણ કે ખેડૂત જોવે, માનો કે અહીંયા અત્યારે આપણે વિઝિટ ઉપર છે, આ ફૂલ જેલ છાંટ્યું છે, પ્રોડક્ટ જોઈએ, બીજા ભાઈ જોવે તો શું આમાં છાંટે એ જોઈને ખેડૂત લઈ જાય છે.
હા હા બરાબર, હા લઈ જાય છે. મતલબ આનું પરિણામ જોઈ અને ખેડૂતોને એક વખત વિચારવું પડે કે આમાં શું છાંટ્યું છે, તો આપણે પણ આનો લાભ લેવો જોઈએ.
લેવો જોઈએ.
એટલે ચોક્કસથી આનું રિપીટેશન પણ ખૂબ સારું છે. વન વે ચાલતી પ્રોડક્ટ છે દરેક વિસ્તારની અંદર.
હા,
અને વિપુલભાઈ, કયા કયા પાકોની અંદર તમે આના રિઝલ્ટો લીધા છે? બે વર્ષથી તમે વેચો છો તો કેવા આના અનુભવ છે?
ફૂલ જેલ એ ફ્લાવરિંગ અવસ્થામાં અને કુડપમાં બધા ટોટલ પાકમાં હાલે.
હા, બધાય પાકમાં ચાલે છે.
હા, મગફળીમાં સુયા બેસાડવા માટે, પછી માનો કે ભીંડો હોય, કાકડી હોય કે ચોળી હોય, દૂધી હોય, રીંગણી હોય, ગમે એમાં ફ્લાવરિંગ અવસ્થામાં બધે ફૂટમાં અને બેયમાં કામ આપે.
હા હા બરાબર. હમ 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 બરાબર. હા, મતલબ એ ટુ ઝેડ પાકની અંદર જ્યારે ફ્લાવરિંગ અવસ્થામાં પ્રોડક્ટ આપવામાં આવે તો ખૂબ સારું ફ્લાવરિંગ લાગે છે અને ઉત્પાદનમાં ખેડૂત મિત્રોને ખૂબ સારો એવો બેનિફિટ એ થાય છે. ઘણી વખત આપણે એવું થતું હોય છે કે આપણે બધુંય નાખતા હોય પણ ફ્લાવરિંગ ઘણી વખત આવીને ખરી જતું હોય, એમાંથી પૂરું જવણ ન થતું હોય, એમાંથી ફળ ન બંધ થતું હોય, એવા સમયે પણ તમે આનો જો દસથી પંદર એમએલનો છંટકાવ કરી દેવામાં આવે તો ખેડૂતોને ઘણો બધો એ બેનિફિટ થતો હોય છે.
ખરી
અને પાછો ખર્ચ પણ એવો નથી, માત્ર પચીસ રૂપિયાથી ત્રીસ રૂપિયાનો પંપ ખેડૂતોને પડે છે. તો આમ પણ સસ્તું છે અને પાછું રિઝલ્ટ પણ એનું સારું એવું મળે છે.
સારું.
તો આપ સૌએ અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બીજું મારે એક પૂછવું છે કે તમને બીજા ખેડૂતોને આપણે ભલામણ કરીએ કે શાકભાજી હોય કે અત્યારે મગફળીનો પાક છે તો એમાં કેમ થાય રિઝલ્ટ ખેડૂતોને મળે કે ખરું?
હોય સો ટકા મળે, ગમે એ પાકમાં છાંટે, ફ્લાવરિંગ માટે તો બેસ્ટ છે.
એમ ફ્લાવરિંગ માટે મતલબ બેસ્ટ છે, ખેડૂત મિત્રોએ અવશ્ય એ વાપરવું જોઈએ.
હા, છાંટવી જ જોઈએ, વાપરવી જ જોઈએ.
બરાબર, ખૂબ સરસ મજાની માહિતી આપી. ખેડૂત મિત્રો, ગુજરાતના કોઈ પણ ખૂણે તમે અમારા ડીલરો દ્વારા તમે મેળવી શકો છો અથવા જ્યાં ડીલર અવેલેબલ ન હોય તો કુરિયર દ્વારા પણ તમે અમારી જોડેથી મંગાવી શકો છો. એના માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે સત્તાણું બે સત્તાવન પિસ્તાલીસ નવ એકોતેર. આ નંબર પર ફોન કરી તમે વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.